નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજરોજ ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલે શ્રી પંચદેવ યુવક સમિતિ દ્વારા આયોજિત ભગવાન જગન્નાથજીની 40મી ભવ્ય રથયાત્રાના પ્રસ્થાન પ્રસંગે પૂજા આરતી કરીને ધન્યતા અનુભવી. આ અવસરે મેયરશ્રીએ ગાંધીનગરના નાગરિકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રભુના શ્રીચરણોમાં પ્રાર્થના કરી હતી. આજે અષાઢી બીજના મંગલ પર્વે ભગવાન શ્રી જગન્નાથજી મંદિર અડાલજ ખાતે રથયાત્રામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલજીની અને મેયર શ્રીમતી મીરાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રભુના દર્શન કર્યા હતા. આ અવસરે સર્વે મહાનુભાવોએ મહાપ્રભુ શ્રી જગન્નાથજી સૌની મનોકામના પરિપૂર્ણ કરે એવી હૃદયપૂર્વકની પ્રાર્થના કરી હતી. ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલે શ્રી સ્વામિનારાયણ મંદિર સેક્ટર 2 ખાતે આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ અને વૃક્ષારોપણ કાર્યક્રમમાં હાજરી આપી. આ અવસરે મેયરશ્રીએ સનાતન સંસ્કૃતિમાં પૂજ્ય ગાયમાતાને ઘાસચારો ખવડાવ્યો, રક્તદાતાઓને અભિનંદન પાઠવવા તેમજ ગાંધીનગરને હરિયાળું બનાવવા વધુ પ્રમાણમાં વૃક્ષારોપણ કરવા આહવાન કર્યું. આજે ગાંધીનગરમાં અષાઢી બીજ નિમિત્તે યોજાયેલી ભગવાન જગન્નાથજીની 40મી પરંપરાગત રથયાત્રામાં શહેરના સેવાભાવી યુવાનોની સંસ્થા હેપ્પી યુથ ક્લબની ટીમ દ્વારા દર વર્ષની જેમ સેક્ટર 16માં વિદ્યા લાયબ્રેરી પાસે ધર્માચાર્ય ફૂલશંકર શાસ્ત્રીજીને પુષ્પમાળા પહેરાવી રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રથયાત્રાના સ્વયંસેવકો, મંડળો તથા દર્શનાર્થી ભાવિક ભક્તોને મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પછી તે સ્થળેથી રથયાત્રા પસાર થયા બાદ હેપ્પી યુથ ક્લબની ટીમ દર વર્ષની જેમ સ્વચ્છતા અભિયાન હાથ ધરીને તે સમગ્ર વિસ્તારની સફાઈ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે હેપ્પી યુથ ક્લબ દ્વારા દર વર્ષે પ્રસાદ વિતરણ સાથે સ્વાગત પછી રથયાત્રા પસાર થયા બાદ સ્વચ્છતા અભિયાનની પ્રથા શરૂ કરવામાં આવી છે, જે ધાર્મિક ઉત્સવની ઉજવણી સાથે સામાજિક જાગૃતિનો સંદેશ પણ પૂરો પાડે છે. આ સાથે હેપ્પી યુથ ક્લબ દ્વારા વૃક્ષારોપણ કરીને આ વર્ષના છોડ એ જ રણછોડ 2024 અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શ્રી પંચમુખી મહાદેવ શિવ શક્તિ મંદિર સેક્ટર 5 એ ગાંધીનગરથી છેલ્લા 5 વર્ષથી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ બાલ રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ અને નવા સેક્ટર 5, 4, 3, 3 ન્યૂ એ, 2 અને સેક્ટર 6 માંગ થઈ પરત સેક્ટર 5 એ આવી. બાળકો અને વડીલોને માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંગ 8ના કોર્પોરેટર અને ભૂતપૂર્વ મેયર શ્રી હિતેશભાઈ રાજુભાઈ અને શહેર વસાહત મંડળના પ્રમુખ શ્રી કેશરીસિંહ બાપુ અને રથયાત્રા સમિતિના અધ્યક્ષ શ્રી કનૈયાલાલ મહારાજે રથનું પ્રસ્થાન કરાવ્યું.
કણભા ગામ ખાતે લાયન્સ ક્લબ ફેમિના દ્વારા રથયાત્રાનું સ્વાગત, તુલસી રોપાનું તથા ઇકો ફ્રેન્ડલી બેગનું વિતરણ. પ્રભુ જગન્નાથની રથયાત્રાના પાવન અવસરે ક્લબના સભ્યો માટે ભગવાનની આરતી તથા રથયાત્રાના સ્વાગતનું આયોજન રામજી મંદિર, કણભા ખાતે કરવામાં આવેલ. આ અવસર પર ફેમિના ક્લબનો સ્પેશિયલ રથ તૈયાર કરવામાં આવ્યો હતો અને રથ પર ક્લબની સેવાકીય પ્રવૃત્તિઓના બેનર લગાવવામાં આવેલ અને ક્લબ દ્વારા પવિત્ર તુલસીજીના રોપાનું વિતરણ તથા ઇકો ફ્રેન્ડલી બેગના વિતરણનું પણ આયોજન કરવામાં આવેલ. કાર્યક્રમ ક્લબ મેમ્બર્સ ખૂબ ઉત્સાહ અને આનંદથી ઉપસ્થિત રહીને દર્શનનો લાભ લીધેલ. પ્રમુખ દક્ષાબેન જાદવની સાથે મંત્રી મિતલબેન રાણાએ ભગવાનની આરતી ઉતારીને ધન્યતા અનુભવી. આ કાર્યક્રમનું સમગ્ર આયોજન ભૂતપૂર્વ પ્રમુખ ડિમ્પલબેન દેસાઈએ કરેલ. રામજી મંદિર, કણભાના મહંત શ્રી પુરુષોત્તમ મહારાજના સહકાર થકી આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. ક્લબ વતી એમને આભાર પ્રગટ કરવામાં આવેલ. ડોક્ટર કૃપા મહેતા, સ્થાપક અને સીઈઓ, એડ બ્લિટ્ઝ ક્રિએટિવ કોમ્યુનિકેશન અને એડ બ્લિટ્ઝ ઇન્સ્ટિટ્યૂટ એકેડેમી. ડોક્ટર કૃપા મહેતાના શિક્ષણ સંશોધન કેન્દ્ર દ્વારા તાજેતરમાં નવી વેબસાઇટની શરૂઆતની જાહેરાત કરવામાં આવી છે. સૌને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવેલ આ નવી વેબસાઇટ સાથેનો ધ્યેય મુલાકાતીઓને સેવાઓ વિશે જાણવા, મૂલ્યવાન સંસાધનો શોધવા અને તેમની સાથે સંપર્કમાં રહેવાની સરળ રીત પ્રદાન કરવાનો છે. વેબસાઇટમાં એકથી એક કોચિંગ, કારકિર્દી માર્ગદર્શન, આંતરરાષ્ટ્રીય પરામર્શ, સ્ટાર્ટઅપ પાલનપોષણ અને વધુનો સમાવેશ થાય છે. અમે તમારા લક્ષ્યોને કેવી રીતે સમર્થન આપી શકીએ તે સમજવામાં મદદ કરવા માટે દરેક સેવા પૃષ્ઠ વિગતવાર માહિતી પ્રદાન કરે છે. આ વિશે વધુ જાણકારી માટે કોઈપણ વ્યક્તિ drkripamehta.in પર મુલાકાત લઈ શકે છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.